શહેરના એસ.એસ.જી.હોસ્પિટલના ઇ. એન.ટી.વિભાગમાં આજે પિડિયાટ્રીક એસેસમેન્ટ કાર્યક્રમ યોજાયો હતો. સામાન્ય રીતે કેટલાક જન્મેલા બાળકોમાં જન્મજાત શ્રવણ શક્તિ નથી હોતી અથવા તો ખૂબ જ ઓછી હોય છે કે પછી કેટલાક બાળકોને બોલી અને સાંભળી શકતા નથી. આવા બાળકોના કોકલેર એમ્પ્લાન્ટના ઓપરેશન જરૂરી બને છે જે ખાનગી હોસ્પિટલમાં તે ઓપરેશનનો ખર્ચ, સિટી સ્કેન, દવાઓ, કન્સલ્ટિંગ વગેરે મળીને 8થી 12 લાખ સુધીનો ખર્ચો થાય છે જે સામાન્ય કે પછી આર્થિક રીતે ગરીબ વ્યક્તિને પરવડી શકે નહીં, પરંતુ આ માટે ભારત સરકાર તથા રાજ્ય સરકાર દ્વારા સરકારી હોસ્પિટલમાં આ સારવાર આપવામાં આવે છે જેનો તમામ ખર્ચ કે કેન્દ્ર અને રાજ્ય સરકાર ઉઠાવે છે. સામાન્ય રીતે 6 વર્ષથી નીચેના બાળકો માટે આ સારવાર ઓપરેશન કરવામાં આવે છે ત્યારે મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ શહેરના એસ.એસ.જી.હોસ્પિટલમાં આંખ, કાન, ગળાના ઇ. એન.ટી.વિભાગ ખાતે આવેલી મેડિકલ કોલેજમાં રાષ્ટ્રીય બાળ સુરક્ષા કાર્યક્રમ તથા કેન્દ્ર સરકારના એડિટ કાર્યક્રમ અંતર્ગત કોકલેર એડ એમ્પ્લાન્ટ કરવાનો કાર્યક્રમ ચાલે છે જેમાં અંદાજે 45 જેટલા બાળકોને કોકલેર એમ્પ્લાન્ટ કરવામાં આવ્યા હતા જેના એક્સરસાઇઝના ભાગરૂપે રિહાબલેટશન કઈ હદે બાળકોમાં કેટલો સુધારો થયો છે તે માટે આજ રોજ પીડિયાટ્રિક એસેસમેન્ટ નિષ્ણાત ડોક્ટરના નેતૃત્વમાં રાખવામાં આવ્યું હતું જેમાં 45માંથી 25 જેટલા બાળકો પોતાની વાલીઓ સાથે અત્રે ઉપસ્થિત રહ્યા હતા. અંગે એસ.એસ.જી.હોસ્પિટલના તબીબ અધિક્ષક ડોક્ટર રંજન અય્યરે જણાવ્યું હતું કે જન્મથી લઈ 6 વર્ષ સુધીના બાળકો છે, સાંભળી બોલી નથી શકતા, તેમના માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની સહાયતાથી આ ઓપરેશન ઇ. એન.ટી.વિભાગના નિષ્ણાત ડોક્ટરો દ્વારા કરવામાં આવે છે જેથી ભવિષ્યમાં આવા બાળકો પણ સામાન્ય બાળકોની જેમ સાંભળી અને બોલી શકે તથા શાળાએ જ જઈ શકે. આ પ્રસંગે લાભાર્થી બાળકોના વાલીઓએ ખુશી વ્યક્ત કરી હતી અને સરકાર તથા ડોક્ટરનો આભાર વ્યક્ત કર્યો હતો.
અબ્બાસ નામ છે મારા બચ્ચાનું અને એને પહેલાંથી જ, આમ બચપનથી જ, જન્મ થયો ત્યારથી એને સાંભળી નહોતો શકતો. એના માટે અમારે જે પીએચસીમાં જે આરબીએસકે ટીમ હતી એમણે અમને સૂચન કર્યું કે આ રીતના કોકલિયર ઇમ્પ્લાન્ટ થાય અને સિવિલમાં બી આપણે એ વસ્તુ ઉપલબ્ધ છે તો કરાવો તો એના માટે બહુ સારું રહેશે ફ્યુચર માટે એમ. એટલે અમે અહીંયા આરબીએસકે સ્કીમમાં સંદર્ભ કાર્ડ કઢાવી અને આ રીતના ઓપરેશન માટેની પ્રોસેસ ચાલુ કરી અમે.
કઈ જગ્યાએ કરાવ્યું?
ઓપરેશન આપણે અહીંયા એસ.એસ.જી.હોસ્પિટલમાં જ કરાયું છે.
કેવું લાગ્યું, કેવું તમને હવે?
પહેલાં તો મેં ધન્યવાદ આપીશ એસએસજીના ઈએનટી વિભાગ ટીમને, અય્યર સર છે, રાહુલ સર છે અને તમામ ટીમને, અને જે સ્પીચ થેરાપી અમારી લે છે હિના મેડમ અને શેફાલી મેડમ, એમનો બી આભાર માનીશ કે બહુ સરસ ટ્રીટમેન્ટ થઈ અને એ ઓપરેશન કરાવીને અમે 1.5 વર્ષ જેવું થયું છે અને એ 1.5 વર્ષની અંદર 25થી 30 શબ્દો એ બોલે છે. અબ્બા, અમ્મી, ખાલા, અલ્લાહ હાફિઝ, આવા ઘણા બધા શબ્દો બોલે છે અને આ ઓપરેશનથી અમને ઘણું બધું ફરક લાગ્યું છે બાળકમાં અને એના માટે ફ્યુચર માટે બહુ બેસ્ટ છે. અને અહીંયા જે ઓપરેશનની જે ટ્રીટમેન્ટ થઈ એ બહુ જ સરસ હતી એમ, બહુ ગુડ હતી એમ.
શું શું નામ તમારું?
તોસીફ ખાન.